આ બેન છે ને એને છે ને વધુ ભેહું ને એવું છે, ભેહું ને ગાયું ને, તો એ પછી ઘીમાં લોભ નથી કરતા, બે બાજુ ચોપડી દીધી. અમે અહીંયા એક જ ગાય છે એટલે એક બાજુ ચોપડીને જ ખાય પાછી.
તો જો ઘરમાં જેટલા સભ્યો હતા ને બધા આવી ગયા છે અહીંયા નાસ્તો કરવા, કેમ કે કામ કરી કરીને બધાને બહુ ભૂખ લાગી ગઈ.
અમે બે વાત કરીએ છીએ પાર્ટનરશિપની, જો થઈ જશે ને તો અમે ઇન્ટરનેશનલ કામ રાખશું પછી.
ચલો તો જો ફાઇનલી આપણી મહેંદી થઈ ગઈ છે કમ્પ્લીટ બે બાજુ જો.
કે દિત્યા કંકુ પગલાના દિવસે ક્યાં કપડાં પહેરશે, બરોબર ને?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને ઘડિયાળમાં 8 જેવો ટાઈમ વાગી ગયો છે અને અમારે તો ઉઠીને સીધી રસોઈ જ બનાવવાની હોય, એટલે જો અહીંયા છે ને આપણે રસોઈ બનાવીને રાખી દીધી. આજે જો જમવામાં છે ને ભરેલા ભીંડાનું શાક બનાવ્યું છે, પછી અહીંયા બધા સંભારો છે અને અહીંયા બધા અથાણા ને એવું બધું ઢાંકીને રાખી દીધું છે, છાશ ને એવું બધું બની ગયું છે. અને રોટલી છે ને અમે બહાર બનાવીએ છીએ ચૂલા ઉપર, કેમ કે આજે ઘણા બધા માણસોની રસોઈ બનાવવાની છે એટલે. તો જો અહીંયા સવાર સવારમાં ભૂરીબેન બેસી ગયા છે ચૂલા પાસે અને બનાવવા માંડ્યા છે રોટલી. કા મેં શાક સંભારાને એવું કર્યું અને ભૂરી અહીંયા બેઠા બેઠા રોટલી બનાવી નાખી. અને અહીંયા દિત્યાબેન છે ને એ લેસન કરે છે. કા દિત્યા?
લેસન નહીં, ચોકલેટ.
તો ચોકલેટ દોરે છે. તો ચાલો હવે હું અને ભૂરી બે સાથે મળી અને ફટાફટ જે હજી લોટનો પીંડો બાકી છે તો ફટાફટ રોટલી બનાવી અને ગરવું ભરી દઈએ, કેમ કે આજે તો ઘણું બધું કામ છે. ચાલો તો જો આપણે અહીંયા રોટલી કરતા હતા તો રોટલી બની ગઈ છે. અને અહીંયા જો આપણે છે ને રસોડાનો બધો સામાન અહીંયા આવી ગયો છે. કાલ સાંજે જ નરેશ લઈ આવ્યા હતા, આપણે જે જમણવાર કરવાનો છે એ બધોય. અને અત્યારે મમ્મી છે ને જો અહીંયા બેરલમાંથી ઘઉં કાઢે છે, કેમ કે ઝાઝા ઘઉં દળીને આપવાનો છે લોટ. એટલે આજે છે ને આપણે ઘઉં છે ને ગામમાં ઘંટીએ દળાવવાના છે. આપણી ઘંટીમાં તો દળાઈ જાય પણ વાર લાગે, આ ઘંટીએ મૂકી આવીએ ને તો ફટાફટ લોટ દળાઈ જાય, એટલે બાચકું ભરે છે. ચાલો તો રસોઈ થઈ ગઈ અને કરિયાણાનો જે જે સામાન ભેગું કરવાનો હતો ને એ બધું ઘરમાં જે વસ્તુ હતી ને એ આપણે છે ને માપ કરી અને ભેગું કરવાનું છે બધી વસ્તુ. અને અત્યારે આપણે જે લોકો માટે ફંક્શન રાખ્યું છે ને એ મેઇન ગેસ્ટ છે ને આપણી ઘરે પહોંચી ગયા છે રાતના. તો જો આપણે અતુલભાઈ આવી ગયા છે.
કેમ છો મિત્રો, મજામાં?
બસ જો બધા મજામાં જ છે.
તો વાંધો નહીં. અત્યારે માપ સાઈઝ માટે બધી લિસ્ટ લઈ લીધી છે, હવે ગોતીએ.
હા, કેમ કે રાજકોટના માણસોને વધારે ખબર પડતી હોય ને તો આપણે જો અહીં વજન કાંટો લઈ લીધો છે ને બધી જે જે ઘરની વસ્તુ હતી ને રાઈ ને તલ ને વરિયાળી ને પૌવા ને ધાણા જીરું ને એ બધી વસ્તુ જેટલી કંદોએ લખી દીધી છે ને એનું માપ કરી અને આપણે ડબ્બા ભરવાના છે.
આઈ
એટલે આ બે કાકા દીકરીને છે ને આપણે અહીંયા બેસાડી દીધા છે, કેમ કે એ બે કંઈ કામ જ નહોતા કરતા ને આડા આડા આવતા હતા.
કાંઈ નહીં, ગામડાના માણસો શું આપણે હિસાબ કરતા ન આવડે. આમાં પછી કિલો કીધું ને બે બે કિલો નાખે, એટલે પછી આ ખોટિયું રહેવા દો.
હા, ગામડાના માણસો જ હોશિયાર હોય.
આ વાત મારે એટલે જ મારે આવવું પડ્યું. હું કે ખોટું આગળ એમાં કિલો કીધું છે ને 5-5 કિલો જવા દેશે.
તો કાકા દીકરી બે જો દીકરી તો અહીંયા ચોખા માપવાનું કામ ચાલુ કરી દીધું. ચાલો ફટાફટ છે ને હવે ડબ્બા ભરી દો બધી વસ્તુ જે જે આપણી ઘરની છે ને એ.
હાલો.
ચાલો તો જો આપણે જે રસોડે બધી કરિયાણાની વસ્તુ જે જે ઘરમાં હતી ને એ બધી જોખી અને આપણે ત્યાં મૂકી દીધી છે ડબ્બા બધા ભરીને. અને મમ્મી પપ્પા છે ને મસાલા દળાવીને આવ્યા હતા, પછી પાછો મસાલા છે ને બહેણીમાં ભરવાનો ટાઈમ જ નથી મળ્યો. તો અત્યારે આપણે છે ને પ્રસંગ છે ને ઘેરે બધા લોકો આવે ને પહેલા હું પહેલા મારા આખા વર્ષના મસાલા હાચવી લઉં, બાકી જબલામાં ને જબલામાં રહે ને તો ખરાબ થઈ જાય. એટલે આપણે જો ગયા વર્ષની જે ચટણી છે ને એમાં દળાવી હતી ને એમાં આટલી બહેણી ચટણીની ભરી છે.
તે આપણે આટલી ચટણી આવી ગઈ છે, એટલે બધી જો હવે ચાળી અને મસ્ત મજાની આટલી બરણીમાં ચટણી ભરી લેવાની છે. એટલે હવે આખું વર્ષ આપણે ઉપાધિ નહીં, મસાલા અથાણા થઈ જાય ને પછી ઉપાધિ નહીં, કેમ કે જો એ વસ્તુ બગડે ને તો પછી આપણું આખું વર્ષ બગડે.
એક ભાઈ કામ કરે ને બીજા એટલા બધા માણસો અહીંયા કામ ધ્યાન રાખીને બેઠા. જો અને ચાર તો જ અંદર છે. તો આપણે ઘરે છે ને ડાર બનવાનું કામ ચાલુ છે. ઓલમોસ્ટ અમે પાણી આવી ગયું છે, તો તમને દેખાડું કે કઈ રીતના પાણી આવ્યું ને અમે ભૂંગરા નાખવાના છે. આપણે ભૂંગરા પણ હમણાં નાખીએ, તમને દેખાડું. ચાલો.
હું તો મોટો ગાટો લેતો હતો પછી.
તો બોર વાળાને છે ને એનું કામ કરવા દે ને આ છે ને ઘરે બીજું કામ બીજું ચાલુ છે, બહુ મોટું કામ એ છે. આ જો અહીંયા કેટલા માણસો, જો કેટલા માણસો બેઠા, 1 2 3 4 5 માણસો અહીંયા બેઠા છે લાડુઓ બનાવવા માટે.
ગ્રુપ કામ.
શું બનાવે?
હવાની રોટલીનો ગરવો ભર્યો હતો ને, તો આપણે એને છે ને શું કહેવાય, ચંદન ચકોરી વઘાર્યો કે જી કયો ઈ, પણ અત્યારે છે ને એ ગમે બનાવીને રોટલી ખવડાવવાની છે.
હા, વઘાર્યો ચંદન ચકોરી. હા, વઘારેલ રોટલી,
એમ ઠંડી નથી ખવડાવી, પણ ગરમ કરીને પણ ખવડાવી દેવાની છે, કેમ કે એમાં છે ને અમાર ભૂરી બેને ભરી ભરીને ઘી નાખ્યું છે રોટલીમાં.
રોટલી બરોબર. હા, એમાં એવું છે ભાઈ, જો આ બેન છે ને એને છે ને વધુ ભેહું ને એવું છે, ભેહું ને ગાયું ને, તો એ પછી ઘીમાં લોભ નથી કરતા, બે બાજુ ચોપડી દીધી.
ગાયું છે.
અમે અહીંયા એક જ ગાય છે એટલે એક બાજુ ચોપડીને જ ખાય પાછા. એટલે એવું છે, વધુ ઘીવાળી રોટલી છે એટલે પછી જવા નથી દેવી એમ.
હાચી વાત છે, બે ખોટું છે. ઘડિયાળમાં 4 જેવો ટાઈમ થયો છે હજી, પણ અમે 4 વાગ્યામાં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. શાક સંભારા ખીચડી એવું બધું બનાવી લેવાનું છે, કેમ કે અત્યારે છે ને અમારે મહેંદી કરવાની છે મારે બધાને, તો ફટાફટ રસોઈ બની જાય ને તો પછી અમારે ટેન્શન નહીં એમ.
બરોબર છે.
તો બધા જો બેસી ગયા રસોઈની તૈયારી કરવા. ચાલો તો રસોઈનું કામ એ ચાલુ છે અને સાથે સાથે જો અહીંયા છે ને વાસણ સાફ કરવાનું પણ કામ ચાલુ છે. મેં અને મમ્મીએ વાસણ સાફ કર્યા હતા, પણ આ છોકરીઓ આવી ને તો છોકરીઓ કે આપણે પાછા વાસણ સાફ કરવા છે.
આવાનો હાલે કા
આ પિત્તળના વાસણ સાફ કરવાનો પાવડર આવે ને એ લઈ આવ્યા છીએ.
તે આ ઠીકરાને ગોરા સાફ કરવા જાય મારે જોવું જોઈએ.
તો મમ્મીએ તો એ ટ્રાય કરી છે કે પાવડરથી કે હું ગોરો સાફ કરી નાખું.
હા, લીધી ટ્રાય કરી.
પિત્તળના વાસણ સાફ કરવાનું તો સારું છે. બેન બતાવો તો તમે શું સાફ કર્યા, કયા વાસણ સાફ કર્યા? વાહ વાહ વાહ, જો તો આ લોટી છે ને એ પેલા હાવ એકદમ બ્લેક થઈ ગઈ હતી, પણ અત્યારે આ પાવડરથી સાફ કરીને તો મસ્ત ચોખ્ખી થઈ ગઈ છે. એટલે અમે આ કોઈ પેડ પ્રમોશન નથી કરતા, પણ આ તમને બતાવી દઈએ, અમારે માતાજી છે ને તો પછી બધું પાછું ચોખ્ખું કરીએ છીએ બીજી વાર. અહીંયા જો પેટનો ખાડો પૂરવાનો હાથ પડ્યો છે, કેમ કે આ છોકરીઓને છે ને ઘરનું ભાવતું નથી ને બજારેથી જો કેટલા બધા બબલા અને એવું લઈ આવ્યા છે ફૂડ પેકેટ. ને અહીંયા આપણે છે ને બપોરે બચેલી રોટલી હતી ને એનું જો મસ્ત વઘારીઓ બનાવી નાખ્યો છે.
મેં માન માન બનાવ્યું બધા માટે.
હા,
ખાઈને કયો કેવો બનાવ્યો મેં.
તો હવે આપણે આ બધાનો નાસ્તો કરવાનો છે, કેમ કે બહુ ભૂખ લાગી છે કામ કરી કરીને. તો પેલા ફટાફટ પેટનો ખાડો પૂરી લઈએ ને પછી આગળનું કામ કરીએ. તો જો ઘરમાં જેટલા સભ્યો હતા ને બધા આવી ગયા છે અહીંયા નાસ્તો કરવા, કેમ કે કામ કરી કરીને બધાને બહુ ભૂખ લાગી ગઈ. તો વચ્ચે જો આપણે નાસ્તો લઈ લીધો છે અને ચંદન ચકોરી પણ આવી ગઈ છે.
બપોર વાસણ શું કામ કર્યું? બપોર વાસણ આરામ કર્યો.
કાંઈ નહીં, વાતું જ કરી નકરી, કામ તો હજી કઈ થયું નથી બરોબર, પણ તોય ભૂખ લાગી કે બેઠા બેઠા વાતું કરતા હતા ને એટલે.
હા, જે ભૂખે આવે એટલે.
ચાલો આપણે પણ અહીંયા થોડો ઘણો નાસ્તો કરી લઈએ, બાકી આગળ ચટ થઈ જાય.
તો જો આની પહેલા વાત કરી તો એવી રીતના અત્યારે મહેંદી કરવાનું કામ ચાલુ થઈ ગયું છે આપણું બધું. આપણું નહીં એટલે આ બધાયનું, મારે તો નથી કરવાની. બધાય સૌથી પહેલા વારો લીધો છે દિત્યાબેને મહેંદી કરવાનો, બરોબર?
કેમ કે દિત્યાબેનને મહેંદી કરી દઈએ તો થોડીક વારમાં સુકાઈ જાય, બાકી દિત્યાબેનને મહેંદી કરીને પછી તરત ધોવી પડે. અને અહીં લાઈનમાં જો બધા બેસી ગયા છે મહેંદી કરવા વાળા.
ને આપણે ફરીથી આપણે આ વખતે ખુશાલભાઈને બોલાવી લીધા છે સ્પેશિયલ મહેંદી કરવા માટે. આની પહેલાં પણ આપણે કરી હતી એટલે બહુ મસ્ત લાગી હતી છોકરાઓને, એટલે છોકરાઓને બરોબર, હા છોકરીઓને.
છોકરીઓને છોકરીઓને છોકરીઓ મજા આવી હતી ને ગમી હતી ડિઝાઇન ને બધું, શેપ ને બધું સરસ હતું મહેંદીનું.
હા, તો આ વખતે આપણે ફરીથી ખુશાલભાઈ આવી ગયા છે, તો ખુશાલભાઈના કોન્ટેક્ટ પણ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, ફરીથી તમારે જો જરૂર હોય તો કોન્ટેક્ટ કરી લેજો જરૂરથી એકવાર એનો. ને બધે જાવ છો ને તમે?
હા, બધું.
બધે ઓલ ઓવર ઇન્ડિયા. ઇન્ડિયામાં કે ખાલી ગુજરાત પૂરતું?
ગુજરાતમાં.
અત્યારે ગુજરાત પૂરતું છે. ધીમું ધીમું અત્યારે અમે બે વાત કરીએ છીએ પાર્ટનરશીપની, જો થઈ જશે ને તો અમે ઇન્ટરનેશનલ કામ રાખશું, પછી ફ્લાઇટ ટિકિટ ઇન્ક્લુડ કરવી પડશે તમારે. ચાલો તો જો છે ને દિત્યાની મહેંદી થઈ ગઈ છે મસ્તની. ક્યાં દિત્યા? વાહ, સરસ મજાની દિત્યાની મહેંદી થઈ ગઈ ને હવે છે ને
દિત્યાની પાછળ જ થઈ છે, જે આગળ બાકી છે પાછળ સુકાઈ જાય ને પછી આગળ હથેળીમાં કરવાની છે. દિત્યાનો પહેલો નંબર આવી ગયો, બીજો નંબર મારો લીધો છે. ગયા વખતે હું છેલ્લે રહી ગઈ હતી ને આ વખતે મેં પહેલો નંબર લઈ લીધો. આપણી જો અહીંયા મહેંદી ચાલુ થઈ ગઈ છે, સ્ટાર્ટ થઈ ગઈ છે થોડી.
મોરલો બનતો લાગે, મોરલો બને છે.
હા, મોરલા ને હાથીડા ને ઘોડા ને બધું બનાવવાનું છે એવું બધું. થોડીક આગળ મહેંદી થાય પછી તમને બધા શેપ ખબર પડી જશે.
ચાલો તો છે ને દિત્યાબેનની મહેંદી થઈ ગઈ છે અહીંયા મસ્તની. ક્યાં દિત્યા દેખાડતો? વાહ, દિત્યાની મહેંદી એક બાજુની તો ધોઈ પણ નાખી, હજુ આવશે ધીમે ધીમે મહેંદી આવશે. કાં દિત્યા, મસ્ત લાગે કે
હા, એકદમ સુગંધ મસ્ત આવે.
સુગંધ પણ આવે મસ્તની? વાહ, તો જો દિત્યાની મહેંદી સુગંધિત મહેંદી થઈ ગઈ છે ને હવે બીજાનું કામ ચાલુ છે એ દેખાડું તમને.
હું તમને દેખાડું, ચલો મારી સાથે.
ચલો ચાલો, તો દિત્યાની મહેંદી તો તમે જોઈ ને, હવે જો જલપાની મહેંદી પણ આપણે જોઈ લઈએ. તો હજુ તો કામ ચાલુ છે.
હા, જો એક હાથ છે ને મારો કમ્પ્લીટ થઈ ગયો છે, આ ટાઈપની છે આગળ પાછળ મારી મહેંદી.
હાથી ને મોરલા ને ઓલમોસ્ટ બધા જ જનાવર આવી ગયા છે.
હા, એ રીતનું બધું છે.
અને હજી બીજા હાથમાં કામ ચાલુ છે. અને છોકરીઓ જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે તે આપણે વહેલી જ રસોઈ આજ તો સ્ટાર્ટ કરી દીધી. ખાલી રોટલા એક જ બનાવવાના બાકી હતા. મારી મહેંદી હજી વાર છે તો છોકરીઓ એ ચૂલો પ્રગટાવીને બેસી ગયા બધા રોટલા કરવા. આગળ ગરમા ગરમ રોટલા બનતા જાય ને બધાને બેસાડી દેવાના છે જમવા. ને વારાફરતી કામે થતું જાય અને મહેંદી પણ થતી જાય.
તો તું કેમ ખાય કે તું આજ નહીં ખા?
નહીં, મારે સુકાઈ ગઈ છે મહેંદી, ચમચી લઈને ખાઈ લઈશ.
ભાઈ એક દી નો ખાય તો શું ફરક પડે, રેવા દે. અને જો અહીંયા એટલા બધા માણસો રોટલા ઘડવા માટે બેઠા છે. અમે જોઈએ હું બને. હા, જો એટલા લાઈનમાં બેઠા છે અહીંયા.
ચાલો તો જો ફાઇનલી આપણી મહેંદી થઈ ગઈ છે કમ્પ્લીટ. બે બાજુ જો બંને હાથમાં થઈ ગઈ છે. તો આ રીતની છે મારી મહેંદી. તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી અમારી મહેંદીની ડિઝાઇન. એટલે મારો અને દિત્યાનો વારો પૂરો થઈ ગયો છે. હવે જો અમારે કિરણબેન બેસી ગયા છે, એ ફ્રી હતા એટલે. અને જેટલા જેટલા ફ્રી થતા જાય ને એટલા લોકો બેસતા જાય ને. અહીંયા જો આપણે જમણવાર પણ ચાલુ કરી દીધો છે, કેમ કે જમી લે ને તો પછી મહેંદી થતી જાય એમ. એટલે એ બધું કામ એકાયરે થતું જાય, કામ પણ થતું જાય ને મહેંદી પણ થતી જાય.
બરોબર છે.
આવી
શું કે દિત્યા?
એનો વાંધો નહીં, કલર આવી જ જશે. દિત્યા એમ કહે કે મારી મહેંદી વિખાઈ જાય છે, પણ સુકાઈ ગઈ ને એટલે આવી જશે કલર.
શું કઈ દિત્યા તારે ક્યાં? દિત્યાની મહેંદી મસ્ત આવી ગઈ છે. અહીંયા ઉપર હજુ આવશે કલર દિત્યા એવું લાગે.
સવાર થશે ને તો એકદમ કાળી કાળી થઈ જશે દિત્યા. હું કેવી રીતે જમીશ નરેશ, તમે જમાડશો
કઈ નહીં, હવે એક ટાઈમ નો જમે તો કઈ ફરક ન પડે એવડા મોટા શરીરમાં, બરોબર? એક આધ દી રાજ રહી લેવાનું આપણે, રવિવાર રહી લે.
તો થાય.
ચાલો, બીજા બધા માણસો મહેંદી કરે છે અને મારે અને દિત્યાને એક ઇમ્પોર્ટન્ટ કામ છે કે દિત્યા કંકુ પગલાના દિવસે ક્યાં કપડાં પહેરશે, બરોબર ને? એ મેન કામ છે આપણી પાસે.
આ તો પપ્પા એને ઉપર ના અહીંયા રાખો.
હા, એ સાઈડમાં રાખશું આપણે. ને ત્રણ જોડીમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે, સવારે ક્યાં પહેરવા, બપોરે ક્યાં પહેરવા અને સાંજે ક્યાં પહેરવા. એ બહુ મોટી અત્યારે એક તકલીફ છે અમારે, તો એ અમે અત્યારે સોલ્યુશન લાવી દઈશું. પછી ટાણે ભેગું ન થાય કાં દિત્યા? ટાણે ધોળા ધોળ કરીએ ને એ ન ભેગું થાય. હા, એ દેખાડો ને. આ ક્યારે પહેરશું તો એ રહેવા દેશું.
એ નહીં પહેરે આપણા.
એ નથી પહેરવાનું, એ રહેવા દઈએ, કેન્સલ. આ ક્યારે પહેરવાનું છે?
એ સાંજે.
ઓકે, તો આ સાંજે પહેરવાના છે.
અને આ સવારે.
આ સાંજે, આ સવારે. પછી બપોરે?
બપોરે આ.
બપોરે આ જ પહેરી નાખવા કાં હાલે. પછી તો બે ટાઈમ બદલાવાના છે કપડાં. ચાલો પરફેક્ટ. ચાલો તો થઈ ગયું છે દિત્યાનું ફાઇનલ. હવે કોઈ પણ જાતની ચિંતા નથી આપણે. હા, તો જો મહેંદીનું કામ છે ને અડધું થયું છે અને બાકી બીજા માણસો જેનું થઈ ગયું એ માણસો કેસ સોલ્વ કરતા હતા અને જેનું થઈ અને છે ને, હા, એ બે બાકી છે, ત્રણ બાકી છે.
હજુ કોણ આ બે તો બાકી.
હવે છે ને મમ્મીએ પણ મહેંદી કરી લીધી છે. મમ્મી એક સાઈડ જ કરી.
મને આવી જ ગમે.
હા, આવી એક સાઈડ જ કરી, તો પાછળની સાઈડ નથી કરી મમ્મી કે જો જલપા કે દેખાય નહીં એક સાઈડની.
પાછળની સાઈડ નથી કરી. હું પાછળની સાઈડ કરાવી લેવાય ને, આગળ હોય તો દેખાય ને પાછળ હોય તો દેખાય. તો મમ્મી કહે કે હું આમ આમ કરી બધાયને, એટલે દેખાય ને આગળ મહેંદી કરી હોય એમ દેખાડી હોય તો એમ કરવું પડે ને.
દેખાડવી હોય દેખાડવી હોય તો એ બાજુ કરશું કા.
બરોબર છે, હાલો.
બસ જો ફૂલ જોશમાં મહેંદીનું કામ ચાલુ છે. 6 વાગ્યાની ચાલુ કરી દીધી હતી, અત્યારે છે ને 10:30 થવા આવ્યા છે. હજી મને એમ છે 12, 12:30 જેવો ટાઈમ થઈ જશે. તો અત્યારે છે ને ઘડિયાળમાં 12:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. આપણે 6 વાગ્યાની મહેંદી સ્ટાર્ટ કરી હતી, તો ફાઇનલી અત્યારે આપણી મહેંદી પૂરી થઈ છે ને મારે તો બધાને પહેલા મહેંદી મુકાઈ ગઈ હતી ને તો જો નીકળી પણ ગઈ છે ને કલર પણ આવવા માંડ્યો છે. અને અહીંયા જો મહેંદી કરી કરીને અડધા લોકો તો સૂઈ ગયા છે. અહીંયા મમ્મી સૂઈ ગયા છે, એમાં છોકરીઓ બે ત્રણ હજી સૂઈ ગયું છે.
હા,
જેમ જેમ મહેંદી થતી ગઈ ને એમ સૂતા ગયા લોકો. અને હવે ફાઇનલી આપણું મહેંદીનું જે કામ હતું એ ખુશાલભાઈ પૂરું કરી દીધું છે અને બહુ મસ્ત મહેંદી મૂકી છે. જો બધાની ડિઝાઇન છે ને, હા
જો આની આને છેલ્લે બાકી હતી, આ છેલ્લે બરોબર. હજુ આને થોડુંક અડધું બટીકા બાકી છે કે શું કહેવાય?
હા, એ કામ અધૂરું છે થોડુંક, તો કરી નાખશું. તો બધાને જો અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇનની મહેંદી છે બધાને, કોઈ એક સરખી મહેંદી નથી.
દિત્યા તો તરત ધોઈ નાખી. દિત્યા, તારી મહેંદી દેખાડતો.
આમ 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 રાખે, કલર આવવા માંડ્યો છે અત્યારે.
વાહ, કલર આવી ગયો તરત. દિત્યા તો ધોઈ નાખી હતી, અડધી કલાક નહીં રાખી હોય.
હા
કુશાલભાઈ બહુ મસ્ત કામ કર્યું છે ભાઈ.
હા, ઘરે આવીને મહેંદી મૂકી જાય ને જેવી જોતી હોય ને એવી મહેંદી કરી દે. બહુ સરસ કામ કરે છે અને સ્પીડ પણ બહુ છે. એટલે તમારે પણ જો કોઈને પણ મહેંદી મુકાવી, કેમ કે હવે તો સિઝન ચાલુ જ છે મેરેજની, એટલે તમે એને કોલ કરી દેજો. અમે નંબર નીચે આપી દીધા હશે, તો કોલ કરશો ને એટલે તમારી ઘરે આવીને તમારે જોતી હોય ને એવી મહેંદી મૂકી જશે. કા કુશલભાઈ?
હા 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 હા, ગુજરાત.
આખા ગુજરાતમાં જાવ છો ને તો કોન્ટેક્ટ કરી લો. બહુ દૂર હોય ને તો પછી એ પ્રમાણે કોન્ટેક્ટ કરી લો એકવાર, પોસિબલ હશે તો આવી જશે,
હા, વાત કરી લેવાની.
હા
બરોબર.
હા,
કુશાલભાઈનું ગામ છે ને આ બાજુ, આપણા ગામની બાજુમાં ડારી ગામ છે, આદરી ગામની બાજુમાં ડારી, વેરાવળ તાલુકાનું, તો ત્યાં રહે છે. તો નજીકમાં હોય તો તરત પહોંચી જશે.
આપણે અહીંયા જે આસપાસના વિસ્તારના લોકો તો ઘણા લોકોએ કોન્ટેક્ટ કર્યો જ છે કુશલભાઈને આપણા વિડીયો જોઈને.
હા
હા, કા કુશલભાઈ?
હા હા, ઘણા કોન્ટેક આવ્યા.
હા,
સારું ચાલો, તો હવે છે ને આપણે કુશાલભાઈને
કુશલભાઈને લેટ થઈ ગયું છે.
હા.
મૂકવા જવાનું છે, બાજુમાં જ ગામ છે, તો હમણાં 2 મિનિટ 5 મિનિટ થાય.
ચાલો તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.